રાજકોટ અગ્નિકાંડ બાદ દાહોદનું જે વહીવટી તંત્ર છે તે સફાળું જાગ્યું છે અને દાહોદ શહેરના અનેક એવા જે હોસ્પિટલો છે, ગેમ ઝોનો છે, જ્યાં ફાયર સેફટી જે ખૂબ જ મહત્વની ગણવામાં આવે છે, ત્યાં અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જુઓ સમગ્ર અહેવાલ અમારા સહયોગી સૌરભ ગેલોત સાથે.
રાજકોટની ઘટના બાદ દાહોદ તંત્ર દ્વારા હોસ્પિટલોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. દાહોદ પ્રાંત મામલતદાર, ફાયર આરોગ્ય અધિકારી તેમજ નગરપાલિકાની ટીમ સહિતની જે ટીમો દ્વારા વિવિધ હોસ્પિટલો ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવી હતી, જેમાં દાહોદની બરોડા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. હોસ્પિટલના ઉપરના માળે મેડિકલ વેસ્ટનો જથ્થો મળી આવ્યો હતો, તેમજ છ માળના હોસ્પિટલમાં માત્ર જી પ્લસ ટુની પરવાનગી આપવામાં આવી હતી. હોસ્પિટલ સીલ કરવાની કામગીરી અત્યારે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી. જો કે અંદર સારવાર રહેલા આઠ જેટલા દર્દીઓને તંત્ર દ્વારા ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને તેના સગા સંબંધીઓને જાણ કરવામાં આવી હતી. હોસ્પિટલમાં ફાયર સેફટીની પૂરતી અવ્યવસ્થા હોવાના કારણે અને આવવા જવા માટે એક જ રસ્તો હોવાના કારણે જે તંત્ર એક્શનમાં આવ્યું હતું. હાલ જે તંત્ર દ્વારા અન્ય હોસ્પિટલોમાં પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.